Kutch જિલ્લાના માંડવી તાલુકાના મોટા લાયજા ગામમાં એક વિચિત્ર અને આશ્ચર્યજનક દુર્ઘટના બની હતી. પ્રથમ માળ ગેલેરીમાં કપડાં સૂકવતી વખતે કાશ્મીરાબેન નામની મહિલા અચાનક નીચે પટકાતા સંકુલની કમ્પાઉન્ડ વોલ પર લગેલી લોખંડની રેલિંગમાં તેમનો હાથ ભેદાઈ ગયો હતો. અકસ્માત સમયે મહિલાને ગંભીર રીતે ઈજા થઈ હતી. બુમરાળ સાંભળી પરિવારજનો અને પડોશીઓ દોડી આવ્યા હતા, પરંતુ ભારે પ્રયાસો છતાં એક કલાક સુધી મહિલાને પીડામાંથી મુક્ત કરી શક્યા નહોતા. ઘટના સ્થળે લોકો એકત્ર થઈ ગયા હતા. આ દરમિયાન ગામના તબીબ ડો. એન.બી. લહેરુને જાણ થતાં તેઓને તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. તેમણે કુશળતાપૂર્વક મહિલાનો હાથ રેલિંગમાંથી બહાર કાઢી સારવાર શરૂ કરી હતી. હાથમાં ગંભીર ઈજા થતાં 20 જેટલા ટાંકા લેવા પડ્યા હતા. આ દુર્ઘટનાએ ગામમાં ચકચાર મચાવી દીધી હતી. એક સામાન્ય કામકાજ દરમિયાન બનેલા આશ્ચર્યજનક અકસ્માત ભારે ચકચાર જગાવી દીધી છે.